નમસ્કાર મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આજના ડેલી કરંટ અફેર્સ વિડીયોમાં. આજે તારીખ છે 28 ઓગસ્ટ 2025. તો આજના વિડીયોમાં આપણે આજના દિવસના કેટલાક કરંટ અફેર્સ જે છે એ જોવાના છીએ. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. પહેલો પ્રશ્ન છે, વર્લ્ડ લેક ડે 2025ની થીમ શું હતી? તો એનો જવાબ આવશે "Lakes, the life blood of our planet." તાજેતરની અંદર વર્લ્ડ લેક ડે 2025 જે છે એની ઉજવણી કરવામાં આવી. આ વર્ષથી નવેસરથી ઉજવણી શરૂ કરવામાં આવી છે. તો જેની થીમ હતી "Lakes, the life blood of our planet." વિગતે જોઈએ તો વર્લ્ડ લેક ડેની ઉજવણી 27 ઓગસ્ટ 2025થી શરૂ કરવામાં આવી છે અને UN Environment Programme UNEP World Lake ડેની ઉજવણી અને તેના માટે જરૂરી જે નાણાકીય સહાય છે, અન્ય કોઈ સહાય છે, એ યુએનઈપી કરશે. તો આ જે વર્લ્ડ લેક ડે જે છે આ વર્ષથી ઉજવવાનું શરૂ કરવામાં આવ્યું છે અને એની જે થીમ હતી એ છે "Lakes, the life blood of our planet." ચલો, next question. India Maritime Week 2025 કયા સ્થળે યોજાશે? ઇન્ડિયા મેરીટાઈમ વીક 2025 કયા સ્થળે યોજાશે? તો જવાબ આવશે મુંબઈ. મુંબઈ ખાતે યોજાવાનો છે ઇન્ડિયા મેરીટાઈમ વીક 2025. આપ જોઈ શકો છો ઇન્ડિયા મેરીટાઈમ વીક 2025 અને જે એનું ક્યારે ઉજવવાનો છે? તો 27થી 31 ઓક્ટોબર દરમિયાન આ જે છે મેરીટાઈમ વીક યોજાશે અને સ્થળ રહેશે મુંબઈ ખાતે. નેક્સ્ટ ક્વેશ્ચન, એનડીબીના વાઇસ પ્રેસિડેન્ટ અને ચીફ ઓફ રિસ્ક ઓફિસર એટલે કે સીઆરઓ તરીકે કોની નિમણૂક થઈ છે? તો જવાબ આવશે રાજીવ રંજનજી, જે આપ બાજુમાં ફોટોમાં જોઈ શકો છો. આમની નિમણૂક થઈ છે એનડીબીના વાઇસ પ્રેસિડેન્ટ અને ચીફ રિસ્ક ઓફિસર તરીકે. વાત કરીએ વિગતે તો ન્યૂ ડેવલપમેન્ટ બેંક જે બ્રિક્સ રાષ્ટ્રો છે એમના દ્વારા સ્થાપિત કરવામાં આવી છે અને પૂર્વ મોનિટરી પોલિસી કમિટી જે હતી એમપીસી, એમના સભ્ય જે છે આ રાજીવ રંજનજી, એમની 5 વર્ષ માટે વાઇસ પ્રેસિડેન્ટ અને ચીફ રિસ્ક ઓફિસર તરીકે નિયુક્તિ કરવામાં આવી છે. તો આ જે એનડીબી છે એટલે કે ન્યૂ ડેવલપમેન્ટ બેંક જે છે એ કોના દ્વારા સ્થાપિત કરવામાં આવી છે? તો બ્રિક્સ રાષ્ટ્રો જે છે એમના દ્વારા આ બેંકની સ્થાપના કરવામાં આવી છે અને 5 વર્ષ માટે જે વાઇસ પ્રેસિડેન્ટ અને ચીફ રિસ્ક ઓફિસર જે છે એમાં રાજીવ રંજનજીની નિમણૂક થઈ છે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ.
પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ ક્યાંથી ઇલેક્ટ્રિક વાહનને ફ્લેગ ઓફ અને હાઇબ્રિડ બેટરી ઇલેક્ટ્રોડ્સ પ્લાન્ટનું ઉદ્ઘાટન કર્યું હતું? તાજેતરમાં આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજી ગુજરાતના પ્રવાસે હતા, તો ગુજરાતના જ એક સ્થળેથી ઇલેક્ટ્રિક વાહનને ફ્લેગ ઓફ અને હાઇબ્રિડ બેટરી ઇલેક્ટ્રોડ જે પ્લાન્ટ છે એનું ઉદ્ઘાટન કર્યું છે. તો કયા સ્થળેથી કર્યું છે? તો જે આપણે બહુચરાજી નજીક જે મારુતિનો પ્લાન્ટ આવેલો છે હાંસલપુર ખાતે, ત્યાંથી એમણે ઉદ્ઘાટન કર્યું હતું. આ પિક્ચરમાં જોઈ શકો છો, આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદીજી ગ્રાન્ડ વિટારા જે ઇલેક્ટ્રિક વ્હીકલ છે, બરાબર છે, એને ફ્લેગ ઓફ કરતા નજરે જોઈ શકાય છે. વિગતે જોઈએ તો પીએમ મોદીએ હંસલપુર જે છે ત્યાંથી મારુતિ સુઝુકીની પ્રથમ વૈશ્વિક બેટરી ઇલેક્ટ્રિક વાહન બીઈવી ઈ વિટારાનું ફ્લેગ ઓફ કર્યું છે. આ પિક્ચરમાં જોઈ શકો છો. મેડ ઇન ઇન્ડિયા બીઈઈ જે છે એનો 100થી વધુ દેશોમાં નિકાસ થશે, જેમાં યુરોપ અને જાપાન પણ સામેલ છે. આનો નિકાસ કયા કયા દેશોમાં થશે? 100થી વધુ દેશોમાં આનો નિકાસ થશે, જેમાં યુરોપ અને જાપાનનો પણ સમાવેશ થાય છે. ભારત જે છે હવે સુઝુકી માટે ઇલેક્ટ્રિક વાહનોનું વૈશ્વિક મેન્યુફેક્ચરિંગ હબ બની જશે. આગળ વાત કરીએ નેક્સ્ટ ક્વેશ્ચનની, તો નેવી દ્વારા ઇમર્જિંગ લીડર્સ પેનલ ડિસ્કશન કયા શહેરમાં યોજાશે? જવાબ જોઈએ તો કોચી, કેરળ ખાતે યોજાશે. નેવી દ્વારા, ઇન્ડિયન નેવી દ્વારા Emerging Leaders Panel Discussion Kochi, Kerala ખાતે યોજાશે. નેક્સ્ટ ક્વેશ્ચન, 68માં કોમનવેલ્થ પાર્લિયામેન્ટરી કોન્ફરન્સ એટલે કે સીપીસીમાં ભારતનું નેતૃત્વ કોણ કરશે? તો 68મો જે કોમનવેલ્થ પાર્લિયામેન્ટરી કોન્ફરન્સ યોજાવાનું છે એમાં ભારતનું જે નેતૃત્વ છે આપણા લોકસભાના સ્પીકર જે છે ઓમ બિરલાજી નેતૃત્વ કરશે. આપ જોઈ શકો છો સમાચારમાં, "Birla to lead India at 16 CPC in Barbados." તો વિગતે ચર્ચા કરીએ ક્યાં યોજાવાનો છે આ કોમનવેલ્થ પાર્લિયામેન્ટરી કોન્ફરન્સને કોણ કોણ એમાં ભાગ લેવાના છે. તો આ જે છે એનું જે સ્થળ છે એ રહેશે બ્રિજ ટાઉન, બાર્બાડોસ. 5થી 12 ઓક્ટોબર 2025 દરમિયાન આ યોજાશે કોન્ફરન્સ. આ જે કોન્ફરન્સ છે એની થીમ રહેશે "The Commonwealth a Global Partner". શું થીમ રહેશે? The Commonwealth a Global Partner. ભારતીય પ્રતિનિધિ મંડળનું નેતૃત્વ જે છે આપણા લોકસભાના સ્પીકર ઓમ બિરલાજી કરશે. અન્ય પ્રતિનિધિઓની વાત કરીએ તો ઉપાધ્યક્ષ રાજ્યસભાના જે છે હરિવંશરાયજી, પ્રમુખ અધિકારીઓ જે રહેશે, મુખ્ય અધિકારીઓ, રાજ્ય અને કેન્દ્રશાસિત પ્રદેશોના સચિવો અને સીપીએના સચિવો એમાં ભાગ લેશે.
હોકી મેન્સ એશિયા કપ 2025 ક્યાં યોજાશે? 2025નો જે હોકી મેન્સ એશિયા કપ જે છે એ યોજાવાનો છે આપણા ભારતમાં બિહાર ખાતે. આપ ટ્રોફી જોઈ શકો છો. હોકી મેન્સ એશિયા કપ 2025 યોજાવાનો છે, એની ટ્રોફી જોઈ શકો છો. ટ્રોફી જે છે એનું અનાવરણ કર્યું હતું યુનિયન મંત્રી જે છે ડૉક્ટર મનસુખ માંડવિયાજી, એમણે અનાવરણ કર્યું છે ટ્રોફીનું. આ એશિયા કપ જે છે હોકીનો એ 29 ઓગસ્ટથી 7 સપ્ટેમ્બર દરમિયાન યોજાશે. તારીખ યાદ રાખશો, 29 ઓગસ્ટથી 7 સપ્ટેમ્બર દરમિયાન. એનું સ્થળ જે છે ક્યાં આગળ યોજાવાનું છે? તો બિહાર ખાતે જે રાજગીર હોકી સ્ટેડિયમ આવેલું છે ત્યાં આગળ આ હોકી મેન્સ એશિયા કપ 2025 યોજાશે. તો આ હતો હોકી મેન્સ એશિયા કપ 2025ને લગતો ક્વેશ્ચન, તો ધ્યાનમાં રાખીશું, ગમે ત્યારે પરીક્ષામાં પૂછાઈ શકે છે. આગળનો પ્રશ્ન જોઈએ. કોમનવેલ્થ વેઇટ લિફ્ટિંગ ચેમ્પિયનશિપ 2025માં ગોલ્ડ મેડલ કોણે જીત્યો છે? તો તાજેતરમાં જે કોમનવેલ્થ વેઇટ લિફ્ટિંગ ચેમ્પિયનશિપ યોજાઈ હતી 2025માં, એમાં ગોલ્ડ મેડલ કોણે જીત્યો છે? તો મીરાબાઈ ચાનુએ જીત્યો છે. કોણે જીત્યો છે? મીરાબાઈ ચાનુ. આ ફોટોમાં, બાજુમાં ફોટોમાં જોઈ શકો છો મીરાબાઈ ચાનુને વેઇટ લિફ્ટ કરતા. આ જે ઇવેન્ટ જે હતી કોમનવેલ્થ વેઇટ લિફ્ટિંગ ચેમ્પિયનશિપ 2025, એ અમદાવાદ ખાતે યોજાઈ હતી. એમાં જે છે એથ્લીટ જે હતા મીરાબાઈ ચાનુ, એમણે શું સફળતા મળી છે? તો મહિલાઓનું જે 48 કિલોગ્રામ કેટેગરી જે છે એમાં એમને ગોલ્ડ મેડલ મળ્યો છે. કઈ કેટેગરીમાં? 48 કિલોગ્રામ કેટેગરીમાં. એમણે જે વજન જે ઉઠાવ્યું હતું કુલ 193 કિલોનું વજન ઉઠાવેલું છે. ક્વોલિફિકેશન એટલે કે આગળ હવે જે છે એ સીધા જ ક્વોલિફાય થયા છે. ગ્લાસગો 2026માં જે કોમનવેલ્થ ગેમ્સ યોજાવાની છે, ક્યાં આગળ? ગ્લાસગો ખાતે. એમાં સીધા અહીંથી ક્વોલિફાય થઈ ગયા છે અહીંથી ગોલ્ડ જીતવાના લીધે. તો આ હતા આજના કેટલાક અગત્યના કરંટ અફેર્સ. આજનો વિડીયો આપને કેવો લાગ્યો એના પ્રતિભાવ જરૂરથી આપશો અને વિડીયો જો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરી શકો છો. સાથે જ આવા રોજે રોજ કરંટ અફેર્સના વિડીયો માટે અમારી ચેનલને સબ્સ્ક્રાઈબ કરીને બેલ આઇકન દબાવી શકો છો. ધન્યવાદ.